નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના માર્ગો પર પદયાત્રીઓનો અવિરત ધસારો જોવા મળી રહ્યો છે, જેમાં ખેડાના પીપળિયા ગામનો પગપાળા સંઘ 250 કિલોમીટરનું અંતર કાપી ખેડબ્રહ્મા ખાતે પહોંચ્યો છે. સાબરકાંઠાના માર્ગો પર પદયાત્રીઓનો અવિરત ધસારો જોવા મળી રહ્યો છે, જેમાં ખેડાના પીપળિયા ગામનો સંઘ 250 કિલોમીટરનું અંતર કાપી ખેડબ્રહ્મા ખાતે પહોંચ્યો છે, કે જેમાં આ સંઘ છેલ્લા 12 વર્ષથી માથે નવ ગરબા લઈને જતો નજરે પડી રહ્યો છે. જેમાં પીપળિયા ગામનો પગપાળા સંઘમાં 70 કરતા વધુ પુરુષો, મહિલાઓ સહિત વૃદ્ધો જતા હોય છે માતાજીના ધામ. ત્યારે માથે 35 કિલો કરતા વધુ વજનના ગરબા લઈ ભક્તિના માર્ગે આસ્થા સાથે આ પગપાળા સંઘ અંબાજી તરફ વધી રહ્યો છે, જેમાં ડીજેના તાલ સાથે અંબાજી તરફ પ્રયાણ કરતા માઈ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. તો ખુલ્લા પગે માથે નવ ગરબા લઈને જતો સંઘ સાબરકાંઠાના માર્ગો પર આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો માર્ગો પરથી નાના અંબાજી તેમજ મોટા અંબાજી તરફ પસાર થઈ રહ્યા છે લાખો પદયાત્રીઓ, જેઓ નજરે પડી રહ્યા છે.
અમે પીપળિયા, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા, પીપળિયાથી ચાલતા અમે 12 વર્ષથી ગરબા લઈને અંબાજી જઈ રહીએ છીએ. અને અમે બધા થઈને 40 જણ છીએ. અમારા ગરબાનો વજન 30-35 કિલો વજન હશે. અમે 12 વર્ષથી માથે પગપાળા જ અંબાજી જઈએ છીએ અને અમે 40-50 જણની ટુકડી છીએ અને અમે વારાફરતી માથે માં અંબેના ગરબા લઈ અને અંબાજી જઈએ છીએ અને અમને જતો કશી તકલીફ પણ પડતી નહીં અને અમે સારી સારવારથી માના નામ પર જઈએ છીએ.
શું નામ આપનું?
મારું નામ કૈલાસબેન જયંતિભાઈ ભોઈ.
12 વર્ષથી માતાજીના ગરબા લઈને આવીએ છીએ અમે. ગામ પીપળિયા, પોસ્ટ સોનીપુર, તાલુકો ગળતેશ્વર. ગામના ભાઈ બહેનોના સાથ સહકારથી આ 12મું વર્ષ જાય છે અમારે. કોઈ શ્રદ્ધા એટલી અતૂટ શ્રદ્ધા છે માતાજી પર કે કોઈ એટલું બધું વજન નહીં રાખતો. ગામના બધા ભાઈઓ બહેનો વારા ફરતી વારા ફરતી લઈ લઈ લે છે ગરબા. આ રીતે અમે ગરબા માતાજીના અંબાજી પહોંચાડીએ. અને આવતી વખતે આ સેવકો બધી સારવાર માટે તૈયાર રહે છે અને બધી રીતે અમારે સારવાર કરે, તકલીફ કોઈ પડતી નથી.
માન્યતા શું છે નવ ગરબાની?
માન્યતા નવ ગરબા, નવ નવ દુર્ગાના નવ ગરબા હોય છે, નવરાત્રિના નવ ગરબા હોય છે, નવ ગ્રહોના નવ ગરબા હોય છે, નવખંડ ધરતીના નવ ગરબા હોય છે, નવધા ભક્તિના નવ ગરબા હોય છે. આ રીતે બધું માતાજી જે જે પ્રમાણે પ્રેરણા આપે છે એ રીતે અમે આયોજન કરીએ છીએ.
શું નામ તમારું?
અરવિંદભાઈ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.